અને હવે 2 દિવસની અંદર 3 ગુનામાં એની અટકાયત કરી છે. અને એની સાથે જે વર્તન થઈ રહ્યું છે, મળવા નથી દેતા, એને બરાબર જમવાનું નથી આપતા, એને માર મારે છે, એવી જગ્યા પર રાખે છે અને ટોર્ચરિંગ એટલા હદનું છે કે તમે બીજા વ્યક્તિઓના નામ આપો.
તો ભાઈ નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે તમને બધાને મિત્રો ખૂબ સારી રીતે ખબર હશે કે અત્યારે મિત્રો ગોંડલ પોલીસ દ્વારા અત્યારે જે બની ગજરાતભાઈની જે ધરપકડ કરવામાં આવી છે, તો આના વિશે મિત્રો તમને બધાને ખૂબ સારી રીતે ખબર હશે. હવે આની વચ્ચે મિત્રો અત્યારે જે અલ્પેશભાઈ કથરિયા છે, તો તેમનું મિત્રો આ વાત વિશે, બની ગજરાતભાઈ વિશે મિત્રો તેમનું અત્યારે એક સૌથી મોટું નિવેદન છે તે મિત્રો અત્યારે ઓડિયો ક્લિપના માધ્યમથી સામે આવ્યું છે. અલ્પેશભાઈ કથરિયાએ મિત્રો શું કહ્યું આપણે આગળ વિડીયોમાં થોડીક ચર્ચા કરવાની છે, તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. હવે 2 દિવસ પહેલા મિત્રો ગોંડલ પોલીસ દ્વારા બની ગજરાતભાઈની છે એ મિત્રો ધરપકડ કરવામાં આવી હતી અને તેમની ઉપર લગભગ મિત્રો 3 થી 4 જેટલી એફઆઈઆર છે, એટલે કે જે ગુના છે 3 થી 4 જેટલા એ મિત્રો અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવ્યા હતા. હવે તમને બધાને મિત્રો ખબર છે કે બની ગજરાતભાઈ છે તો તે મિત્રો પોતાની યુટ્યુબ ચેનલમાં જે અલ્પેશભાઈ ઢોલરીયા છે, ગણેશ જાડેજા છે, જયરાજસિંહ બાપુ જાડેજા છે, તો તેમના વિશે મિત્રો પોતાની યુટ્યુબ ચેનલમાં જે વિડીયો છે એ વાયરલ કરતા હતા. હવે આના કારણે મિત્રો અલ્પેશભાઈ ઢોલરીયાએ બની ગજરાતભાઈ વિશે મિત્રો માનહાનિનો કેસ પણ નાખ્યો છે અને 10 કરોડ રૂપિયાની નોટિસ છે તે પણ મિત્રો પાઠવી છે. હવે આની વચ્ચે મિત્રો અત્યારે જે અલ્પેશભાઈ કથરિયા છે તો તેમનો પણ મિત્રો અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક ઓડિયો ક્લિપ છે તે વાયરલ થયો છે. ઓડિયો ક્લિપમાં મિત્રો અત્યારે એવું કહેવામાં આવી રહ્યું છે કે બની ગજરાતભાઈને અત્યારે ખૂબ જ જેલની અંદર હેરાન કરવામાં આવી રહ્યા છે. બની ગજરાતભાઈને અત્યારે પૂરતું જમવાનું આપવામાં આવતું નથી. બની ગજરાતભાઈને અત્યારે જેલની અંદર ખૂબ જ માર પણ મારવામાં આવી રહ્યો છે તેવું મિત્રો અત્યારે જે ઓડિયો ક્લિપ છે એની અંદર કહેવામાં આવી રહ્યું છે. જોકે મિત્રો આ વાતની આપણી MAYUR MAHITI YouTube channel કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. અત્યારે મિત્રો સૂત્રો પાસેથી અત્યારે એવી પણ માહિતી સામે આવી રહી છે કે અન્ય લોકોના નામ કબૂલવા માટે મિત્રો અત્યારે બની ગજરાતભાઈને અત્યારે જેલની અંદર ખૂબ જ હેરાન કરવામાં આવી રહ્યો છે અને તેમને મિત્રો માર પણ ખૂબ જ મારવામાં આવી રહ્યો છે તેવી પણ અમુક વાત છે એ મિત્રો અત્યારે ઉડતી ઉડતી સૂત્રો પાસેથી સામે આવી છે. જોકે મિત્રો હવે જોવાનું તો એ છે કે આ કેસની અંદર અત્યારે હવે શું નવો વળાંક આવે છે, આગામીના સમયમાં કોનું નામ સામે આવે છે એ બધી મિત્રો આપણને આગળના સમયમાં ખબર પડશે. તો આજ માટે મિત્રો આપણે આટલું જ રાખીએ છીએ. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, આપણું યુટ્યુબ ચેનલમાં જો નવા હોય તો આપણું યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મળીએ નવા વિડીયોમાં.